તારે શું કરવું હાલ?
અમાર મોબાઈલમાં મોકલજો ને, કામ આવી. આ ત્રણ જણા જો તો, ત્રણ જણા ઓલા કરે. કિરણ જો.
એ ગોવર્ધન પર્વત ઉપાડ્યો હોય ને એનું કામ શરૂ છે. જો
એની ઓલી ફરવા ગયો ને તો ગણપતિ દાદા છે ને કૃષ્ણ આ મહાદેવની ને ભોળાનાથની પાર્વતીદેવીને છે ને આમ ગોળ ફરતા હતા.
એની પરિક્રમા કહેવાય. માતા પાર્વતીની ને ભોળાનાથની પરિક્રમા કરી નાખી.
હા તે આમ
તો પેલા તને હરખું બોલ, પેલા ગોળ ફરે એમ કેમ? ગાવડા માતા સીતાનું હરણ કર્યું હોય, નાનું છે રાવણની લંકાનું.
હા, આ રાક્ષસ છે, પછી આ ઈ રાક્ષસ,
રાક્ષસ નથી, અહીં રાવણ છે. આવડો આવું હોય
ઈ રાવણ, આ રાક્ષસ અને ઓલી સીતા ભગવાન.
જોઈને સેઠ જો, જોઈને બધી ખબર છે તને વની? આ કોણ છે ખબર છે? કોણ છે?
શબરીબા. ઓલા રામ ભગવાન, આ
લક્ષ્મણ સેતુ, રામ સેતુ,
Dipak મામા, આ શું છે?
રામ સેતુ બનાવતા નથી.
તો છોકરાને શું ખાઈ ગયો?
છોકરો ન હોય, હેરણ્ય કશું હોય.
તો હું તો
નર નરસિંહમાં છે ને, આ ભક્ત પહેલા છે ને ઓલા હરણ્ય કશું હોય પિતા ને નરસિંહનું રૂપ લઈને નારાયણ આવે બસાવવા.
પક્ષી ઊંચું ન થાય. આ પક્ષી છે ને
તો ઈ કઈ દીધું તો છે નહીં કઈ મન. દીપક મામા, આ હું એટલે
રાજા હરિશ્ચંદ્ર, એનો છોકરો મરી જાય ને તે રાજા હરિશ્ચંદ્ર ન્યાય ઊભી જાવ. લો હું વિડીયો ઉતાર લઉં થોડોક તમારો કોઈને.
આઈ મયુરી નાની આયા આયા.
હું વિડીયો ઉતાર લઉં, તમે તાર ઉપાધિ કરો. આમાં
બચ્ચા જો હોય તો બચ્ચા.
બસા નથી, માછલી છે એવડી.
આ હાસ્યું હોય.
હા, બધું હાસ્યું છે. આપી બીજા છે. આ શ્રાવણ હોય ને એના માતા પિતા આંધળા હોય ને એનું લઈને ફરવા નીકળે. સુદામા આવ્યો, સુદામા સુદામા છે.
કૃષ્ણ ભગવાન.
આ માતા રૂકમણી.
દીપક મામા, ગુફામાં જવાનું છે આપણે.
હા, આગળ જવાનું છે, એમાં રાક્ષસની ગુફામાં જવાનું.
આપણે ગુફામાં જવાનું છે.
સિંહ.
સિંહના હાલો જાન છે ઓ કિરણ. હા,
ગુફા.
રસ્તો છે, રસ્તો.
હાલો હાલો, ખાય ખા બહાર નીકળવા માંડી. અવાજ આવી અવાજ નો દીપડા નો બધું.
ફટાફટ ઉપર, ફટાફટ.
કૃષ્ણ વિષ્ણુ ભગવાન નું ઓલું છે સિયા. અહીંથી દેખાય ને મસ્ત.
દીપક મામા, ગુફામાં બહુ મજા આવી.
એ ઠેલામાં નાખ દે મને સીર ચશ્મા. હાલો હાલો.
દીપક મામા, ગુફામાં.
હા, હજી સોપાટીમાં જવાનું બાકી છે.
હા, Dipak.
હા, હું નાખી દે ખિસ્સામાં. હાલ. જો દારૂ પીવાથી જો આમ થાય. જો એના પપ્પા દારૂ પીતા, દારૂ પીવું વાત બુરી વાત છે. જો છોકરા ભૂખ્યા રહે. જો એનો કહેવાનો મતલબ એ છે કે દારૂ પીવાથી છોકરા હોય ભૂખ્યા રહે, એના કરતા દારૂ પીવાથી ઘર બગડી જાય. જો દારૂ પીએ ને તો આપણે રાક્ષસ જેવી પ્રવૃત્તિ આવી જાય. આઈ જો બે, આઈ જોવ તો કર્યું. હાલો પાડ લો. હાલો બધા ઓલી ઇંગલ પે ગોઠવાઈ જાય બધા એક હારે. આમ હરખા ગોઠવાય વની બાજુમાં યાર.
પપ્પા દારૂ પીતા હતા, આ ના પડી એટલે આ ના જ મેં.
હા, એ એમ કે કે તમે દારૂ પીવીમાં છોકરો એમ કે મોબાઈલ મોબાઈલ ને જોઈ ને ટીવી ને બહુ જે આ રાક્ષસ જેવા થઈ જાય. આ રાક્ષસ નું પૂતળું હું છે ને લઈ લો તો રાક્ષસ
હું એમ
આડી આમાંથી માતા અહલ્યા નીકળીએ.
સીતા ભગવાન
હા, માતા અહલ્યા ઋષિ પત્ની હોય ને પત્ની,
ઈ કેમ કરતા દીકરા?
એને શ્રાપ દીધો હોય એના પતિ તે.
ત્યાં રામ ભગવાન તો એ સીતા નો હોય.
નાય
તો
રામ ભગવાન જયારે વનમાં જતા ને કે ત્યારે તારો પગ પડ્યો ત્યારે.
કે આ દરિયો મંથન કરે અને વિષ નીકળ્યું હોય ને ભોળાનાથ પી લે.
દેવ દાનવનું દરિયા મંથન. ભગવાન
આ કૃષ્ણ ભગવાન છે.
કૃષ્ણ ભગવાન રથના સ્વાર્થી હોય, એ અર્જુન છે. હા, એ કૃષ્ણ ભગવાન છે.
દીપક મામા, મને એમ થયું લગ્ન કર.
હા, ભોળાનાથની જાન જાતી હોય ને એનું છે. ઓલા પર બોડિયું વાંચી લે, તને વાંચતા આવડે?
વિદાય.
એ મહાભારતનું છે સભા, રાજા ધૃતરાષ્ટ્ર.
આ જો ને નીચે કોડિયા મેરા સામે તો શ્રી કૃષ્ણ.
એ કર્ણ ને છે, ભાઈ દુશાસન છે ને બાજુમાં કર્ણ છે. પછી ઓલે પર છે દુર્યોધન, માતા ઓલા શકુની, પછી ધૃતરાષ્ટ્ર, પછી ભીષ્મ પિતા, ગુરુ દ્રોણ, પછી વિશ્વ વિદૂષણ, કૃષ્ણ ભગવાન.
આ કેમ અડધું રૂપ આવું ને અડધું આવું?
જો દારૂ દારૂ ન પીતા હોય ને તો દેવ જેવું રૂપ, ને દારૂ પીએ ને તો રાક્ષસ જેવું રૂપ. જો આમાં જો આ ચિત્ર દોર્યા ને એનો મતલબ ઈ છે દારૂ.
આમ જો દીપક મામા, આ જો દારૂ પીએ ને તેનું મોઢું જો કેવું.
હા, જો આ બાજુ છે ને, જો દારૂ જુગાર ને નશાની હાલતમાં જો આ કરે ને તો જાવા રહી થઈ જાય, બરાબર. ને જો ગાય દાન પુણ્ય હવન કા કઈ કાર્ય કરતા હોય ને તો આવી રીતનું આપણે ભગવાનનું રૂપ મળે એમ. હા, એ રાક્ષસને મારે, એ ખરાબ કામ કરે ને જો આવું થાય.
આ શું કરે? જોવા કૃષ્ણ ભગવાન ના નેવા.
એ બધું આવી જાય ચોપાટીમાં ને બધું ફોટા મને છે.
આ મંદિર છે.
પછી હેલા કરવામાં એમ વારો આવી જાય, પછી વારો આવે એટલે હેલા કરી લેજો. હાલો હવે હાલો, તારા આવે એમ થાય બેન, એમ કઈ એમ બધી વારા દે એમ થાય. હા હે,
ખાલી કોઈ દેખાય તો ને
જો મોબાઈલ જોતી જાવ રાક્ષસ થઈ જાય મોબાઈલ જોઈ તો મને.
જો તમે પણ લાઈક સબસ્ક્રાઈબ.
શું જોયું?
તારે શું છે?
પકડી લે, ભટકાવો.
અમારે એમ નો થાય, અમે
હાલો
તારા
આ હિરલ હાથ પકડી લે.
ભટકાયું ભટકાયું બેન હવે.
હાથ પકડી લાવજો. અહીંયા કઈ નથી, અહીંયા કઈ નથી. ધીમે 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 ધીમે.
ના, ઈ બાજુ જ રસ્તો છે.
નથી.
આયા જરિયો આ બાજુ.
કિરણ જોજે.
આ નીચે જોઈને આવલો એટલે રસ્તો દેખાય ગાય ગા. આ બાજુ, આ બાજુ બની.
નથી. અહીંયા છે.
હા
જો આવી ગયું ઘર.
આમાં જો એ રસ્તો એ
મનુ આ બે. નહીં ના, આ ઠેલી હાજરની.
પણ ઠેલી લાવવાની જ નથી, મને ત્યારે નથી લઈ.
ત્યારે તો લાગે ને. ખેતરમાં કઈ રીતનું કામ કરતા જો પેલા માણસો, જો પેલા જો આમ કામ કરતા હિલ્લી. હવે બધું છે ને ટેકનોલોજી વાળું થઈ ગયું બધું. ત્યાં આવું નથી જોયું ને એટલે જ આ, એટલે તમને બધાને અહીંયા સડાવટો થઈને બનાવ્યું.
આ થોડામાં આ બાજુ આવો. થાય થાય, જો આમ બહુ જાજુ ન થયું હોય, પૂકી જાય કે નહીં?
હેલો ગાઈસ, હા મને કે
કેરા લે તો વધે.
આ કિરણ.
ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું આપ સબકો સબસ્ક્રાઈબ કરવાનું ન કરો તો નવા નવા વીડિયો લાવશું. આજના જ વીડિયો છે તો લાઈક.